કેટલાક ઘરોમાં દીકરીઓ પોતાની દુનિયા વસાવ્યા વગર જ પિતાના આંગણે જીવી જાય છે. 15 વર્ષથી પિતાના ઘેર રહેતી એક મહિલા, જેના બે દીકરા હવે 20 વર્ષના થઈ ગયા છે, પણ જીવનસાથી હોવા છતાં પણ ઘર વસાવવા માટે આજે તત્પર નથી. બીજી બાજુ એક પુરુષ અપંગતા સાથે સંઘર્ષ કરી રહ્યો છે, જે પાસે ન કામ કરવા કોઈ હાથ છે, ન જીવનમાં સહારો. મનસુખ રાઠોડ જેવા લોકો તેમને મલાવા ભરપૂર કોશિશ કરશે, પણ આજે આ સમાજને પૂછવું છે, શું કોઈ આ બે તૂટેલા જીવનને જોડવા આગળ આવશે?
તો મને ફોન કરે
હં.
તો સમાધાન થાય.
હમ.
કેમ કે અમે તો જોયું નથી.
પણ સમાધાન નથી કરતા એવું છે મનસુખભાઈ.
આમાં એવું છે સાહેબ, પછી આમાં જે સજ્જન માણસો હોય, સારા માણસો હોય, સગા કુટુંબ હોય, એની પાસે બધા એની પાસે ખ્યાલ ન હોય.
હમ.
કેમ કે આપણે જો
બધાનો અમારા બધાનો આ જેટલો અમારી સમાજ છે ને સરવૈયાની, એ બધે જઈએ જઈએ મનાઈ મને તો એમાં શું છે, મારે હા એ તારે વાંઢા છે,
હા હા
ફોન કરો ને એટલે એ જ ઉપાડે ને એ જ ગારું કાઢવા મળે.
ગાયરું કાઢવાનું.
અને મારો હાળો હતો તો એ પેલા લઈને ભાગી ગયો છે કોકને.
હમ.
હવે ઝડકલાના હોય કે કુંભારના લેલા.
તમે તમે ક્યાં દરબાર કેવો?
હે, અમે સરવૈયા દરબાર, આપણા મહેન્દ્રસિંહ સરવૈયા પાલીતાણા છે.
તમે ક્યાં દરબાર કેવો? હા
જો ને ધારાસભ્ય નહોતા, ધારાસભ્ય મહેન્દ્રસિંહ સરવૈયા, અમે એમાંથી બધા આવી ગઈ.
હા હા, ઠીક ઠીક ઠીક.
અમારે 64 ગામ છે, સમજાણું?
એમાં એવું છે દાદા, અત્યારે કેવું હોય ખબર છે કે હવે કદાચ અત્યારે તમે નોન યુઝ તમારું શરીર થઈ ગયું
હમ. હમ.
એટલે કદાચ ઈ એમની ઈચ્છા ન હોય એવું બનાવ બન્યો હોય.
પણ નોલેજ સરસ તો આ એની ઉપાધિમાં ને ઉપાધિમાં થઈ ગયું મનસુખભાઈ, નકર તો કાંઈ નહોતું.
હા, પણ એમાં એવું છે,
આ મારા મમ્મી છે ને એક ધારા જો એ નકર છોકરા છોકરા કરીને જો એ પતી ગયા તારે, નકર એની સેવા હું મારા મમ્મીની કરતો હતો.
છોકરા અત્યારે એની ભેગા, છોકરા એની ભેગા છે કે તમારે ત્યાં છે?
લ્યો, છોકરા એની ભેગા છે, આ નાનપણથી જ લઈ ગઈ છે, વર વર દીના હતા.
હા, બરોબર. અટાણે એવું કેવડા કેવડા થઈ ગયા છોકરા?
અને એકનો તો હજી અત્યારે તો 20 વર્ષનો થઈ ગયો ને એક છે 18 વર્ષનો.
હા, તો તમે એના છોકરાને એના બાપા યાદ આવે કે એવું કઈ થઈ ગયું?
બાપા યાદ આવે છે કે અમારાથી કે જવું છે, પણ કે અમારે મારા મમ્મી કહેતો કે જાવી કે, નકર ન જાવી કે.
હા, એ તો ઉછરીને ત્યાં મોટા થયા એટલે એને એનું લાગણી હોય, પણ બાપ જેવું ઝાડવું ન બનશે.
નકર અમે કોઈ દી છોકરાની નથી ના પાડી, નથી અમારા ઘરનાની ના પાડી. અને મારી ઘરે તો મનસુખભાઈ ખાધા જેવું છે.
વાત
હું કે મા દીકરો બે જ છે અને મારા ત્રણ બહેનો હતા, હવે બહેનો મારા ઘેરે બારે છે,
હમ. ભાઈ, સંસ્કાર વિહોણા છે.
એ બિચારા મને મને થાકી ગયા.
તમને એક પહેલી વાત કરું, સંસ્કાર છે ને બધી વેચાતી મળશે, સંસ્કાર વેચાતી નહીં મળે ભાઈ.
હમ. હમ.
આપણે આપણી પત્ની, આપણી બાઈ હોય ને,
નગર મેં એમ નહીં મનસુખભાઈ, મેં નગર કોઈ દી મેં કાંઈ કીધું નથી. લ્યો.
સાંભળી લ્યો, પત્નીની ફરજ બને કે એના પુરુષના દુઃખમાં ભાગ લેવો, એને અર્ધાંગના કહેવાય.
હમ.
અડધું અંગ, અર્ધાંગના એટલે આપણું અડધું અંગ.
હા એમ, હા એમ.
પછી જે આપણી પત્ની છે
હમ.
હમ.
એ આપણું અડધું અંગ કહેવાય કે જો આપણી બાઈ છે, ગઢપણ આવ્યા પછી કદાચ ઈ બીમાર પડી ગઈ, બધું કર્યું, તો એની સેવા કોને કરવાની હોય?
હા એમ, હા બે ને હામાં હેની કરવાની આવે કે ન આવે એમ.
આપણે કરવાની હોય. એટલે બાળકો થયા એટલે ઈ બાળકોનો બાપ ઈ એને નહીં મળે સાહેબ. ઇન્દ્ર ભારતી મહારાજે કીધું કે ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લોલ, આઈથી ઘેરો છે મારો બાપ રે.
હમ. હમ. હમ.
એમ છે ભાઈ.
એમ છે. એટલે કોઈ મનસુખભાઈ સેવા કરે એવું નથી, બીજું કઈ વાંધો નથી. હવે મારા મમ્મી 100 વર્ષના ઘેરે ગયા, હવે એને હું છે કે ન હું છે તોય તારે પરાણે પરાણે કરાવી લ્યો.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હમ.
હવે એમાં તમારે જો આ તમારું જે કઈ સમાધાનનો ઓડિયો કે આ બાબતમાં સંસ્કૃતિ જીવતી રાખવા માટે આપની ઈચ્છા હોય તો તમારો ફોટો અમને મોકલજો. અમે આ વાયરલ કરી અને કદાચ ઇનકેસ એનો ફોન આવે અને સમાધાન કરવામાં રાજી હોય તો તમારું ભાઈ પાટે ચડી જાય. પણ સંસ્કાર ન હોય, જેને જેનો બાપ યાદ ન આવે, જેને જેનું ઘર યાદ ન આવે.
સંસ્કાર એમાં સંસ્કાર જ નથી મનસુખભાઈ. દાડીઓ અહીંયા કરવી છે ને દાડીએ જાય છે.
હા, બધી વાત સાચી છે, પણ હવે આ બધી વસ્તુ છે ને દાડીની ભૂલી જાવ, આ સંસ્કારની વાત છે સાહેબ, કે પોતે પોતાનું ઘર.
હમ. તોય તે મનસુખભાઈ મેં એને 7-8 વર્ષ અમારા હું કે અમારા સરવૈયાની જાત ઊંચી રહી ને ઓજલવાળી રહી, તોય તે 7-8 વર્ષ દાડિયા જાતી હતી અને આવું જવું નકરું કરતી, તોય મેં કોઈ દી કોઈ જ નથી કીધું, મેં કીધું દાડિયા જાય છે એમ.
હમ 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 હમ
હમ. પછી તોય છેલ્લે છેલ્લે એણે બારું પડાયું.
હમ.
હમ. એના ભાઈ તો બિચારા સમાધાન કરવા માગે, એના કાકા કુટુંબી સમાધાન કરવા માગે, પણ હવે આ ઓલાદ જ માનતી નથી. શું કરવું જો?
કાંઈ વાંધો નહીં, થોડું.
અને મારા હાય વાંઢા છે તે એ જ્યારે ફોન કરો એટલે એ ઉપાડી લે ને એ વાતું કરે, ગાડું કાઢવા મળે.
હમ
અને મારા હા ને વાંઢા રાખ્યા, મારા છોકરાને હું વાંઢા રાખશે લ્યો. એમ ન તો એના ઘરમાં કોઈ પરણ્યા નથી.
હમ
હમ. અને મારો હાળો છે એ લઈને ભાગી ગયો છે કોકને, કુંભારને છોકરા હોતી લઈને આવ્યો હતો.
હમ.
હમ.
એને પ્રજાપતિની બાઈ હારે લગ્ન કર્યા.
હા.
બરાબર. કાંઈ વાંધો નહીં, તો એમાં કાંઈ વાંધો નહીં, એમાં દરબાર કુંભાર કાંઈ ન હાલે, એ તો આપણે કોઈ નહીં.
હમ. ભાઈ ઈ તો ભલે ને, ઈ તો ભલે ને મનસુખભાઈ, ઈ એમની ઈ તો ભલે ને ભાગી ગયા, એનો સવાલ નથી આપણે.
કેમ કે ઈ છે ને, મારે સાંભળો, જો ઈ છે ને ત્યાં એમાં જાતિ નડતી નથી, કેમ કે ઈ કુંભારની બાઈ હોય હાલે, બી દેવી પૂજક હાલે, અમારી બાઈ હાલે, કોઈ પણની બાઈ હાલે, અને કોઈ પણ સમાજની હોય તો એમાં કઈ ઈ કઈ સમાજને જાતિને લેવા દેવા નથી.
હમ.
કેમ કે પ્રેમ અને પત્ની એ બધું ભારતના બંધારણમાં જોગવાઈ છે કે કોઈ પણ સ્ત્રી સાથે લવ મેરેજ કરી શકો, લગ્ન કરી શકો. આ તો જાતિ ધર્મના વાડાથી તમે ઓમ પરણી ન શકો, બાકી બધે હાલે.
અને પછી તો મનસુખભાઈ પછી હવે આ છેલ્લે છેલ્લે પછી મેં શું કહ્યું તમને ખબર? પછી હું કે મારા પગ વહી ગયા બરોબર, હવે મારા મમ્મીને પૂછતું નથી.
હમ. હા.
હવે પછી મારા કાકાને અહીંયા એક કુટુંબી રહે છે, મારા કાકા હગા થાય, એ મારા બે ભાઈઓ છે, એક ભાવનગર રહેશે ને એક મારી પડખે રહેશે.
હમ. હા. હમ.
તો પછી એણે પછી એના ગામના એમ કીધું હતું કે જો આવશે ને તો કે જમીન વેચવા આવશે કે.
અને કે ભાગતો કે હકીકત લાગશે કે એનો પત્ની રહ્યા ને એટલે કે.
એમાં એનું નામ હોય તો લાગે, એમ નામ કાંઈ ન લાગે.
હમ
તમારા છોકરાનો હક અધિકાર લાગે, પણ કેમ કે 18 વર્ષથી 20 વર્ષ થઈ ગયા ને પછી બાળકના મા બાપ ને બાપની મિલકતમાં દીકરાનો હક હિસ્સો લાગે, જે રેવન્યુની અંદર કાયદા મુજબ છે.
હમ હમ.
ગ્રામ પંચાયત ધારો.
પછી મેં કીધું જો આ સેવા કોઈ કરે એમ નથી, એટલે પછી મેં મારા ભાઈના નામે કરી નાખી એને.
હમ
હવે એ આવીને વેચી જાય તો પછી શું કામનું કયો?
હમ
હવે એને સેવા તો કરી નથી મારી.
હમ.
એટલે વેચી એટલે હાવ નથી વેચી નાખી.
હા
જો મારા કદાચ છોકરા જો આમાં તો શું છે કે અમારામાં કે બીજું થાય નહીં,
હા.
બીજે ક્યાંય જવાય નહીં.
હમ
એટલે હજી એણે કાંઈ એવું તો કાંઈ કર્યું નથી, પણ મુદર એને અહીંયા દાડીઓ કરવી છે ને અહીંયા આવવું નથી, બરોબર?
હમ. હવે ભાઈ માનવતાથી તમને કહું કે આ તમારું જે દુઃખ જોઈ અને મને એવું લાગ્યું કે ભાઈ તમે એ કરો, પણ હવે તમે એક કામ કરજો, તમારો ફોટો બોટો મોકલો.
એટલે પછી મેં
આ સોશિયલ મીડિયાની અંદર મૂકીને જો કદાચ તમારા છોકરા, તમારા પત્ની કે કોઈ મને ફોન કરે
હમ
અને એને વળાકો લાગે કે ભાઈ ખરેખર મારા ઘરનું મારે વિચારવું જોઈએ, તો રિંગ કરશે તો તમારું સમાધાન થાય એવો પ્રયત્ન કરી દઉં.
હમ
એ તમારી ઈચ્છા હોય, તમે પોતે સક્ષમ હોવ તો. પછી કાલે કે હવે કાઢી નાખ.
સક્ષમમાં એવું શું છે, અત્યારે તો મા દીકરો ક્યાંય જઈ શકે એમ તો નથી અમે.
હું કઉ છું એ સાંભળી લ્યો કે ઈ તમને માનવતાથી તમારું દુઃખ દર્દ જોઈ અને આ સોશિયલ મીડિયામાં ઓડિયો ચડાવી મોબાઈલ નંબર નાખશું, જો કદાચ તમને એમાં ફોન ઈ લોકો કરે અને એનું ઘર ને તમારા છોકરાને એનો બાપ સાંભળે કે ભાઈ ખરેખર મારા બાપની આવી પીડા છે અને મારા બાપને મારે મળવું જોઈએ કે મારે મારા બાપની સેવા કરવી જોઈએ, એવી જો દીકરામાં જનૂન જાગે, ઈ સુરવીરતા ખાનદાની ખુમારી એનામાં આવે અને મારામાં ફોન કરે અને સમાધાનનું કોશિશ થાય તો તમારું ઘીના ઠામમાં ઘી પડી ગઈ.
હમ હમ. એવું તો મનસુખભાઈ નથી કરે એમ. હજી હમણાં જો અમારા ગામમાં આવી ગયો મહિના પહેલા, આ મહિના દિવાળી હતી ને, તો દિવાળી હતી તો અહીંયા અમારા કુંભાર રહેશે, તે કુંભારનો ભાઈબંધ હશે તો એની
નક્કી નહીં સાહેબ. જો ભાઈ તમે આખી વાત સમજતા નથી ભાઈ. હા, તમે ઈ તમારા મનની વાત કરો છો, તમે પોતે વાત કરો છો. વળાંક ગમે ત્યાંથી આવો.
હે
હા, વળાંક ગમે ત્યારે થાય.
ભલે ને આવે ને આવે તો અમારા દરવાજા ખુલ્લા જ છે એમ.
માણસમાં સુધારો એક રાતમાં આવી જાય, સુધારો એક દિવસમાં આવી જાય, સુધારો એક કલાકમાં આવી જાય. હા,
આવે તો દરવાજા જો આવ ખુલ્લા જ છે. લ્યો, મારે હું છે મનસુખભાઈ, મારે છે ને મારા બાપનો વારસદાર રહે ને એ લાલે છે, હું બેઠો છું મા દીકરો બે.
હું તમને શું કઉ છું સાહેબ, હા, પણ હવે એને અહીંયા તમારા ઘરે વી આવે તો હવે હેન્ડલ જ તમે એના હાથમાં છે. કેમ કે હવે અત્યારે તમે કેમ કે અત્યારે વહીવટ બધો છોકરા કરી શકે, આ બધી મિલકતનું જતન ઈ કરી શકે, એનો પરિવાર અને કુળ ઉજળું થઈ શકે, બધી વાતમાં હવે એને વિચાર્યા જેવું છે જો કરે તો.
હા એમ, હા એમ, હેન્ડલ જ એના હાથમાં છે.
કેમ કે આ તો બધી સંસ્કારી વાતો છે સાહેબ.
હા એમ,
કેમ કે જે બાળક ઉછરીને મોટું થાય ને એવા જેવા સંસ્કાર દ્યો એવું એ કરે.
હા એમ.
હા, એટલે એ જો તમારા બાળકો, તમારા જે છોકરા છે એને કદાચ એના બાપનું જો કદાચ એને પેટમાં બળે, એને એના કુળનું પેટમાં બળે, તો કદાચ આ વાતમાં વણાક આવી શકે ખરો.
નથી બળતું મનસુખભાઈ, હમણાં અત્યાર સુધી મનાવ્યો પણ નથી માનતો જ થઈ ગયો.
હું કઉ છું ભાઈ, સરકાર તમે મારી વાતને નથી હજી સમજી કા કઉ છું કે એક પલની અંદર માણસમાં પરિવર્તન આવે છે, પરિવર્તનનો સમય હોતો નથી.
હા. હમ.
હા, ઘડી પલકી સુજે નહીં કરે કલકી બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે હોય બાજ.
પછી મારા ભાઈ
પછી હવે તમે હાલો મારી સાંભળો, આ સમયનું નક્કી નથી ને કદાચ આ દેહ છૂટી ગયો તો પછી ત્યાં બંગડી ભાંગવા આવે ને પછી રોવા આવે, પછી બાપ જેવું ઝાડવું પછી મળશે નહીં.
હા એમ, હા એમ, હા એમ. પછી શું કામનું કયો?
પછી બાપ જેવું ઝાડવું મળે નહીં સાહેબ. જે આ જગતમાં વેલાના વસૂટ્યા પછી ભવે ભેગા થાય ઈ નહીં.
હા એમ, હા એમ.
લખમો વાળી કે બાપા આ જગતમાં જે વેલાના ચોટેલા છે સીભડા છે ઈ તૂટી ગયા પછી પાછા વેલે પાછા ચોટે નહીં.
હમ. હવે આ બિચારા 100 વર્ષના ઘેરે ગયા, નકરો છોકરો છોકરો જ કરે લ્યો.
હા, એટલે ઈ
કે મારા છોકરાને મોઢું જોવું, મારા છોકરા. પણ મેં કીધું નો આવે. હમ.
આવે એવી પ્રયત્ન કરું છું. તમારો ફોટો બોટો મોકલો, અમે આ કદાચ માનવતાનું કામ.
હમ. અને પછી શું થયું મનસુખભાઈ, પછી મારા ભાઈ છે ને, પછી મારા ભાઈના ખાતે જમીન કરી નાખી અને મારા બેનુના નામ નાખી દીધા.
હા, છોકરાની આવે, સાંભળી લ્યો, છોકરાની આવે તો એને તમારે મિલકત પાછી એના નામે બધું કરવું પડે, ઈ યાદ રાખજો.
હમ. એટલે મિલકત તો એની પાછી જ છે, એમાં કઈ મેં કઈ પૈસા.
હા, નહીં, હું તમને શું કહું છું, કેમ કે જો મારે સાંભળો, આજે ઈ છોકરાઓને તમારે જે મનભેદ કે મતભેદ કે મન દુઃખ જે હોય તે માફા માફી થયા પછી ભવિષ્ય આગલું વિચારાય નહીં.
હા એ એટલે અમે આગલું નથી વિચાર્યું, પણ એમાં શું છે.
હું મારી વાત સાંભળી લ્યો કે આપણે કેવા ડખા થવાનું કારણ શું છે કે ભૂતકાળની વાતો કરી, ભવિષ્યકાળની વાતો કરી, એટલે તમે તમારા ઘરમાં અશાંતિ ફેલાય. ભૂતકાળ ભવિષ્યકાળને છોડી દેવાનું, હાલ વર્તમાન કાળમાં ધ્યાન દેવાનું કે હવે આવું ન થાય, હવે આવું નહીં કરવું.
હમ. હમ.
થઈ ગયું તું ઈ થઈ ગયું છે, થવાનું છે ઈ થાય. અત્યારે હાલ જીવનમાં કેવું જીવવું એમાં ધ્યાન દેવાનું.
હા.
અત્યારે જે કથાઓ છે, અત્યારે જે કઈ બધા બણગા ફેંકાય છે ભૂતકાળના ભવિષ્યકાળના ફેંકાય છે.
હમ. એટલે મારા ભાઈ, એટલે એમ નહીં, એટલે મનસુખ એમને એણે એમ કીધું હતું કે હું વેચીને વહી જવાની છું, આ બે મરે ને પછી.
ધ્યાન રાખવાની જરૂર છે વર્તમાન કાળમાં. આપણે ડ્રાઇવિંગ કરીને ગાડી હાંકીને જતા હોય.
એટલે પછી મારા ભાઈ એમ કીધું એ કે અમારા નામે કરી નાખો કે ભાઈ, આટલે વેચવી નથી કે આવે.
મારી વાત સાંભળો, ઈ છે ને ઈ બોલવાનો એક વિકાર હોય છે.
એ કે જો તારા, એ કે જો તારા, એ કે જો તારા છોકરા આવશે ને એટલે કે અમે તરત પાછું આપી દઉં, અને જે અમારો ખર્ચો થયો હોય છે એ કે તારા છોકરાને કે અમને દેવાનો રહે કે.
મારી વાત સાંભળો,
લ્યો.
ઈ વાત છે ને ઈ વિકારી વાત છે. હું કામ કે એકાબીજા ન ભળતું હોય તો આપણે એકાબીજાનો વિકાર કરી, એકાબીજાનો બોલવાના શબ્દ બોલી, ન બોલવાનું બોલી, ઈ બોલવાનો વિકાર છે. આપણે કોકને ગાળી દઈએ, કોક આપણે ગાળી દઈએ કે આપણું સન્માન કરે.
હમ હમ
આપણે કોકનું સન્માન કરતા શીખો તો સન્માન મળે. એટલે ઈ એક બગડેલી બાબત છે.
પણ સન્માન તો મનસુખભાઈ કેટલું બધી ટોટલિંગ સમાજ અમારી જઈ આવી લ્યો.
એટલે કે હે ભાઈ,
અમારી ટોટલિંગ સમાજ જઈ આવી લ્યો.
સારું, કાંઈ વાંધો નહીં, પણ બને એટલે માનવતાનું કામ છે. જો તમારી ઈચ્છા હોય તો તમે આમાં ફોટો મોકલજો અને મારામાં ફોન કરશે તો તમારું સુખદ સમાધાન થાય એવા આગેવાનો વતીથી થઈ જાય તો થઈ જાય. આ બધા નસીબની વાત છે ભાઈ.
હમ
કેમ કે નસીબ મેં લીખા પરદેશ તો વતન કો યાદ ક્યાં કરું, જહાં મેરા કોઈ નહીં વહાં ફરિયાદ ક્યાં કરું.
હમ
હા, જો તમારા છોકરા હશે ને તમારા બનશે તો ફરિયાદ થઈ શકશે, નકર જો કોઈ મેરા નહીં હે વહાં ફરિયાદ ક્યાં કરું.
હમ
હા, તમારા હશે તો તમારી બાજુ મળશે, બાકી મર્યા પછી તો હોય મારો બાપો, પણ પછી બાપો મળશે નહીં.
હમ હા, તો ક્યાં મરવા, મરતા જ નથી.
કેમ કે આ તો મુવાની મોકાણ છે ભાઈ.
હમ
મર્યા પછી તો સેલી ક્વોલિટી નો હોય તો વખાણ કરવા પડે, કેમ કે પછી હામો મળે એમ નથી. જીવતા જાણ્યો નહીં પછી મુવા મણસા માલણ કે જીવતા નર ન સેવી મુવા ન સેવી કોઈ. મરી ગયા પછી કદાચ સેવા પૂજા કરીને અગરબત્તીઓ ચડાવશો તો ઈ ગયો ઈ પાછો બોલશે નહીં. જીવતા જાણી લેવું જરૂરી છે.
ભલે મારે એવું નથી, હું કઈ સેવા કરવા નથી માંગતો, પણ મારે શું છે કે મારો ઘર સંભાળી લે ને મારું ઘર સંભાળી લે ને તોય મેં કીધું ઘણું છે. બે દીકરામાંથી એક દીકરો સંભાળે ને તોય ઘણું છે.
દરબાર, મારી વાત સાંભળો, બને એટલી માનવતાની કોશિશ કરું છું. તમારો ફોટો મોકલો. જો કદાચ ઇનકેસ તમારું સારું થવાનું હોય છે, આ ત્રણ આદો ડુંગર છે સાહેબ,
હા
કે કદાચ વણાકો લીએ માણસને પસ્તાવો થાય. પસ્તાવાના સમય હોય છે, ક્યારેક ગઈઢા થાય તઈ પસ્તાઈ, ક્યારેક 5 વર્ષ પછી પસ્તાઈ, ક્યારેક કલાકમાંય પસ્તાવો થાય.
હા
પસ્તાવો છે આ જિંદગીમાં, પસ્તાવો ખાધો ઈ સુધરી ગયા એના કાજ. શબ્દના માર્યા મરી ગયા, શબ્દ છોડી દીધા રાજ.
હમ
જેને રાજપાટ એક શબ્દ છોડી દીધો. રાજા ભરતરી ગોપીચંદે એક શબ્દ માટે રાજપાટ છોડી દીધા.
હા
શબ્દના માર્યા મરી ગયા, શબ્દ છોડી દીધા રાજ. જેને જેને એ શબ્દને વિચાર ગયા બાપુ એના સુધરી ગયા કાજ. એમ જો કદાચ એ શબ્દથી વિચાર હારો આવી ગયો તો બાપા સુધરી જાય કાજ.
હમ
શબ્દના માર્યા મરી ગયા, શબ્દ છોડી દીધા રાજ ને પાટ. ગોપીચંદ ને ભરથરી જેવા જેને શબ્દ લાગી ગયો બાપુ રાજપાટ છોડીને વ્યા ગયા.
તો મેં કીધું મનસુખભાઈને પૂછી દો, મેં કીધું સમાધાન થાય કે નહીં થાય.
બાપા પ્રયત્ન કરું છું, કેમ કે અમારે બધાને વિનંતી કરવાની હોય, અમારે સંસ્કારની વાતો કરવાની છે કે આ ભારતી ભૂમની વંદુતન નાવડી ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્રની ધરતી.
હમ
આ સૌરાષ્ટ્રની ધરતીના માઢુડા માનવીમાં વણાકો આવે, આ સમાજમાં સારો વિચાર ફેલાય એવો પ્રયત્ન કરી અને આ વાણી સ્વતંત્ર વાણી વિચાર ઈ એના સુધી પહોંચાડવાનો અમારી પાસે સોશિયલ મીડિયાનો પ્રયત્ન છે.
હમ આ મારા મમ્મીને આપું, બિચારા સમજતા નથી, વાત કરશે.
ભાઈ મનસુખભાઈ વાત
હાલો.
એ જય માતાજી માડી. હાલો હાલો.
હાલો.
હા માડી, જય માતાજી.
હા, જય માતાજી.
હા જો હારું માડી.
હા હા હા, હારામાં કેવું છે?
હા, કેવડી ઉંમર થઈ તમારી?
બહુ ઉપર છે.
100 વર્ષ ઉપર માડી. પણ તમારું કામ ને તમારું જે કાંઈ છે એમાં રાજી અટણ 100 વર્ષ કોઈ જીવશે નહીં માડી. અમે તો બધાય સાલી પસાયમાં પૂરું થઈ જવાનું અમારું તો.
હું કહું માં કહો, હવે નથી કઈ કામ થતું.
હા હા હા
આની બધા સેવા થાય છે.
હા હા હા.
હવે હું કરીએ નથી શકતી. બોલવા
એ ભાઈ ઓલી કરશે આમ. હા,
હું ઈલા ઈલા કરું છું, પણ ઈલા કઈ આવતી નથી.
માડી આવે એવો પ્રયત્ન કરું છું હો માડી.
હું છોકરા છોકરા મારા છોકરામાં જીવ છે.
હા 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 હા, કાંઈ વાંધો નહીં માડી. તમારા દીકરા તમને યાદ બહુ આવતા છે.
આ ભગવાનને પગ દીધા ને પાછા હાવ ખોટા પડી ગયા, હાવ હલાતું જ નથી.
કાંઈ વાંધો નહીં માડી. પણ હવે ઈલા બારિયા ને એની હારે કદાચ આ હું તમારો મેસેજ સોશિયલ મીડિયાના આધારે હું એના સુધી પહોંચાડું છું.
આખી દુનિયા જે ઉપર માનતી નથી.
માન છે, માન છે, ઈલાબા માન છે બાપા. કેમ કે આ તો બધું છે ને એ એક સ્ત્રી છે ને એ રણચંડી બની પછી એ પાછી વળી જાય અને એનો વણાકો આવી જાય. કેમ કે એ એક છે ને મનને દુઃખ લાગી ગયું હોય. કેમ કે મન મોતીડા ને કાચ પછી તૂટ્યા પછી હંધાય નહીં, જેનો હાંધો ન હુજે ખુરજા.
મારો જીવ છોકરામાં છે, મારા છોકરા, મારા છોકરા. આ ઈ સંભાળી લે ને તો સારું.
હા
મકાન, વાડી, કૂવો બાંધેલો છે.
હા
મારા માત્ર બધું છે.
હા હા,
મારા છોકરામાં જીવ છે. તે છોકરા આવે તો સંભાળી લે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં મારી બને એટલો પ્રયત્ન કરાવું છું.
હા, લેતો તું જાવ.
હા,
હમણાં અહીંયા ગામમાં આવીને વહી ગયો, અહીંયા નો આવ્યો લ્યો.
તમારે ત્યાં આવશે એવો હું મેસેજ પહોંચાડું ભાઈ કે તમને મળશે એ તમને કહી દઉં. પણ કદાચ પરિવાર એકાબીજા મળીને રહ્યો, કેમ કે આમાં શું છે સાહેબ કે થોડુંક માણસમાં પ્રેમ ભાવ ઉત્પન્ન થાય એટલે પછી હોય એ ભૂલી જાય. અત્યારે પ્રેમ ન હોય સાહેબ, તમારે પ્રત્યે ભાવ ન હોય, ઘરમાંથી એકાબીજાના મન તૂટી ગયા હોય, મન હાંધવા ને ઈ થાય, પણ મન મોતીડાને કાચ તૂટ્યા પછી હંધાય નહીં.
હમ
આ મન તૂટી ગયું પાછું હાંધવું ઈ કઠણ છે, મોતીડું તૂટ્યા પછી હાંધવું કઠણ છે. એટલે બને ત્યાં સુધી ઘરનો પ્રેમ ભાવ છે ને એ વિખાવા નહીં દેવાનો.
હમ
એકવાર ભાવ તૂટી ગયો પછી હોના ના થાવ તો કડવા જ લાગો.
નકર દારૂ બારૂ કોઈ વસ્તુ નહીં જો પહેલેથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. તમારું નામ શું કીધું મને આખું?
સરવૈયા ચતુરસિંહ બનુભા.
હા, ચતુરસિંહ. ચતુરસિંહ બને એટલે તમે તમારો ફોટો આમાં મોકલો, હું બને ત્યાં સુધી તમારું છે ને આ સોશિયલ મીડિયાની અંદર, યુટ્યુબની અંદર માનવતા, કરુણા આમાં માણસમાં આવે એવો પ્રયત્ન સોશિયલ મીડિયાની અંદર હું તમને નાખું છું, જેથી કરીને માણસની અંદર પ્રેમ ભાવ ઉત્પન્ન થાય. હો.
હા તો વાંધો નહીં.
હા, તમારો ફોટો આમાં મોકલો.
આ નંબર ઉપર નાખો ને.
હા, આ નંબરમાં. પણ પછી હું ભૂલી જાઉં એટલે એ પેલા નાખી દેજો, કેમ કે મારે આમાં ફોન ચાલુ ને ચાલુ રહે ને સાહેબ, આ તમારો ફોન ઉપડી ગયો, નકર ફોન ઉપડતા નથી, કેમ કે એક દીને 1000 ફોન આવે, હું કેટલાક ઉપાડું?
કાલ મેં કર્યો તો 10-15 દી પહેલા કર્યો તો, કાંઈ ઉપાડ્યો નહીં.
હા, પણ એમાં હું છે સાહેબ, ફોન એક ધારા ચાલુ અટાણામાં 20 તો વેઇટિંગ છે. હું આખા દીની 1000 ફોન ઉપાડું તો હું મારે મને દાખલ કરવો પડે.
હમ.
હા, એટલે જેના ઉપડી જાય એના ઉપડી જાય. હું થાક્યો ન હોઉં, થોડીક તબિયત સારી હોય તો ઉપડી જાય, કેમ કે 1000 ફોન આખા દીના આવે, તમે કેટલાક ઉપાડો?
હમ.
હા, એટલે જેના ઉપડી જાય ને ઉપડી જાય. હું મારે થોડુંક મર્યાદામાં માપમાં બેઠો, મજા આવે તો ઉપડી જાય, કેમ કે નકર થકાઈ જાય. આખો દી ફોનમાં ને ફોનમાં કેટલું કરવાનું, મગજ છે ને સાહેબ, કેમ કે જેની હારે વાત કરો એની હારે માનવતાની વાત કરવાની છે.
મારો એકનો નાખું?
હા, તમારો એકનો ફોટો નાખી દો.
હા તે વાંધો નહીં.
ઓકે, તમારો એકનો ફોટો નાખો. અને
નાના નાના નંબર આપું?
ન્યાના નંબર મારે જોતા નથી. એ લોકોનો પસ્તાવો હોય, ઈ લોકોનો વળાંક હોય, ઈ લોકોને જો કદાચ એનો બાપની યાદી આવે, તમારા બાળકોને, તમારા પત્નીને જો ઘરની લાગણી જાગે, આ સંસ્કારને જીવંત રાખવા હોય ને મારામાં ફોન કરે તો આમાં મારા મોબાઈલ નંબર નાખ્યા હોય સાહેબ હો.
હા.
એટલે મારામાં ફોન કરશે તો હું તમને એડજસ્ટ કરવાની મારો પ્રયત્ન છે કે ભારતની સંસ્કૃતિ જીવતી રહે, ભારતમાં એકાબીજાના પ્રેમ ભાવ જળવાઈ રહે એવા પ્રયત્ન માટે આ ઓડિયો હું તમારો સોશિયલ મીડિયાની અંદર યુટ્યુબમાં ચડાવું છું.
હા.
જો કદાચ એ બેન, આપણે શું નામ કીધું બાનું?
ઈલાબા.
હે?
ઈલાબા.
હા, જો ઈલાબા ફોન કરશે કે ઈલા તમારા દીકરા ફોન કરશે તો કદાચ સમાધાન અને તમે તમારો પરિવાર એક માળખું જોડાય રે. કવિ કાગની બાપુની ગોળે આ પંખીડાનો મેળો રે બેઠો છે એક ઝાડવે.
હમ.
હા, આ પંખીડાનો મેળો જો કદાચ પાછો ભેગો થવાનો હોય ને મારામાં ફોન કરે, જો એની માનવતા કે એનામાં પ્રેમ કરુણા કાંઈ ઉત્પન્ન થાય તમારા પ્રત્યે તો. બાકી કઠણ કાળજાના હોય તો પછી ફોન ન થાય બાપુ.
હા.
હા, કે આ તો કાર્બિન પાણાના કાળજા વીંધી જેમાંથી કૂપળ્યું ફૂટે. કાર્બિન પાણામાં કદાચ ઝાડવું ઉગે એવી મેટર છે.
હમ.
હા, એટલે એવું છે, કદાચ એમાંથી સીપરુમાં તૈડો પડે ને એકાદું ઝાડવું ઉગે, તમારા ભાગ હોય ને તમારા નસીબ હોય ને તમારા નસીબમાં બાપ દીકરાનું અને સુખ માંડ્યું હોય, પતિ પત્નીનો મિલાપ થવાનો માંડ્યો હોય તો બાપા આ ઓડિયો છે ને માધ્યમ કરુણા, સત્ય પ્રેમ કરુણા.
એના ગામના બિચારા કોશિશ ઘણી કરી લીધી, પણ આ મારી હાય વાંધો છે ને, એણે આ ન થવા દીધું.
થઈ જાય, તમારા હાડામાં કરુણા આવશે એવું આ કરુણતા વાળું છે. કેમ કે તમારા માં છે 100 વર્ષની ઉંમર છે, તમારી પરિસ્થિતિ ખરાબ છે, એ ખરાબ પરિસ્થિતિના પ્રમાણે એનામાં પ્રેમ ઉત્પન્ન થાય ને કદાચ અમારામાં ફોન કરે ને સમાધાન થાય તો થઈ જાય ભાઈ. જો ભારતની સંસ્કૃતિને જો ઈ ઉજાગર કરવા માંગતા છે, આ સંસ્કૃતિ, આ જે કાંઈ ક્ષત્રિયોની વેદના, પોતાની વેદના, માનવતા ઈ પોતાનામાં જો કદાચ ઉત્પન્ન થાય અને તમારો મેળ ખાઈ જાય.
અત્યારે તમે હાસુ માનજો, જો મારે આ ઘર છે, ઘરે લાદી ને બાદી ને બધું એક કોર પડી રહ્યું, અને હવે અત્યારે અમે સપરામાં રહીએ છીએ. હું કે સપરામાં મારે ઓલા પણ સારું બનાવ્યું છે, અહીંયા પગથિયું સડાતું નથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
અને અહીંયા પગ વહી ગયા છે તે પતરા ને સપરામાં અહીં મા દીકરો બે હામાં એની રેવી.
ઓકે ઓકે.
અને મારા ઘેરે મારા કાકાને ઘેરેથી જમવાનું આવે.
ઓકે ઓકે. હવે મને એક મને હું લખી લઉં, મને તમારું છે ને પાછું યાદ નહીં રહ્યા ઓડિયાનું, એટલે મને તમારું ના ચતુરસિંહ
એ બધા સેવા કરે છે અમારી. સરવૈયા.
એક મિનિટ, ચતુરસિંહ
સરવૈયા ચતુરસિંહ બનુભા.
ચતુરસિંહ બનુભા.
બનુભા, જેસર તાલુકો ને જિલ્લો ભાવનગર.
બનુભા સરવૈયા.
બનુભા સરવૈયા.
સરવૈયા. ગામ કયું કીધું?
ચોક. ચોક.
ચોક. તાલુકો જેસર.
જેસર, જિલ્લો ભાવનગર.
ભાવનગર. ઓકે. ચતુરસિંહ બનુભા સરવૈયા, ગામ ચોક, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. ઓકે. અને આપણે જે તમારા આ આપણે બાનું નામ શું કીધું?
જીવુબા.
હે?
જીવુબા બનુભા.
ઈ નહીં, આ તમારા ઘરેથી.
ઈલાબા.
ઈલાબા.
નાનભા.
ઈલાબા નાનભા.
વેળાવદર.
નાનભા વેળાવદર. વેળાવદર.
તાલુકો
ક્યાં તાલુકાનું આવ્યું?
તળાજા તાલુકો.
હા, તળાજા તાલુકો.
જિલ્લો ભાવનગર.
તળાજા તાલુકો. ઈલાબા નાનભા, એની અટક કઈ છે? રાઠોડ.
વેળાવદર. વેળાવદર.
હા, વેળાવદર, એની અટક રાઠોડ છે.
હા, એની અટક રાઠોડ.
તો અમારા થાય, અમારા
કે
અમે રાઠોડ જ છીએ.
સારું સારું, હાલો. એ તો હું તમને કહું છું કે ભાઈ, અમારે આ બધી અટકો બધી અમારે તમારી હારી મેચિંગ વાળી છે ભાઈ, શું કરીએ? કેમ કે અમે ક્ષત્રિયો, આ વૈટલ્યા, એટલે પછી જાતિના ભાગલા પડ્યા ભાઈ.
હમ.
હાલો, થઈ ગયું. જો, ચતુરસિંહ નાનભા બનુભા સરવૈયા, ગામ ચોક, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. ઈલાબા નાનભા વેળાવદર રાઠોડ.
હા.
તળાજા તાલુકો. ઓકે સાહેબ, હાલો, તમારો ફોટો મોકલો. કદાચ તો ઈલાબાનો ફોન આવશે, તમારા દીકરાનો ફોન આવશે, તો એની સમાધાનની ઈચ્છા હશે તો કદાચ થઈ જાય. આ તો ત્રણ આડો ડુંગર છે, વી વી વરે પણ માણસો પરિવારને મળે છે.
એ હા, તે વાંધો નહીં.
ભલે, મોકલો ફોટો. અને આ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
ભાઈ, મંજૂરી છે જ તે, જો આવે તો મંજૂરી જ છે.
ઓકે, પછી કાલે કોઈના કહેવાથી કે કોઈ પણ વસ્તુમાં કે બીજું કાંઈ બંબાલ ઊભી કરશો તો પછી હાલશે નહીં. એટલે તમને આ માનવતાનું કાર્યક્રમ છે.
હા.
ઓકે.
હા.
હા, તમારી મંજૂરી લીધા પછી આ ઓડિયો વાયરલ કરી છે, એટલે પછી કાલે કાંઈ બીજા બંબુડા ઊભા કરશો તો હાલશે નહીં સાહેબ.
હા.
ઓકે, હાલો, તમારો ફોટો મોકલો.
એ.
નસીબના લખાણમાં કેટલાક ઘરો સુખથી ખાલી રહે છે. દીકરી ઘરમાં બેઠી રહી જાય છે અને દીકરાઓને પણ માતાની છાંયડી અધૂરી મળે છે. એક પુરુષ પણ જીવી રહ્યો છે અપંગતા સાથે તન્હાઈની સજા. સહારો મળે નહીં તો જીવન બની જાય છે દરેક શ્વાસ પર ભાર જેવી સજા. કોણે કહેવું કે એ પાપી છે? કોણે કહેવું કે એ દોષી છે? આ તો સમયની કરુણ પરિસ્થિતિ છે, જેની સાજીદાર માત્ર કિસ્મત જ છે.